નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. એક નજર કરીએ આજના સમાચાર પર. 2024-25ના અંદાજપત્ર બાબતે ચર્ચા વિચારણા કરવા મુખ્ય કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના નાણાકીય વર્ષ 2024-25ના અંદાજપત્ર બાબતે ચર્ચા વિચારણા બેઠક મુખ્ય કચેરી ખાતે મળી, જેમાં અધ્યક્ષ મિનેશભાઈ પંડ્યા, ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી, શાસનાધિકારી શ્વેતાબેન પારગી અને તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા. જેમાં આગામી નાણાકીય વર્ષમાં શિક્ષણ સમિતિના કર્મચારીઓના પગાર ભથ્થા, પેન્શન, રજા પગાર, એરિયર્સ તથા અન્ય ભથ્થા પેટે થનાર ખર્ચ બાબતે અંદાજપત્ર સંબંધે ચર્ચા કરવામાં આવી હતી. ગત વર્ષે જિલ્લા ફેરબદલી કેમ્પથી 235 શિક્ષકો આવેલ છે, તે તમામના પગાર ખર્ચ સંદર્ભે પણ આ બેઠકમાં વિગતે ચર્ચા કરવામાં આવી. વિદ્યાર્થીઓના ગુણવત્તાલક્ષી શિક્ષણ અને ભૌતિક સુવિધાઓ સંદર્ભે આગામી નાણાકીય વર્ષમાં કરવાના થતા આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી. હાલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 સંદર્ભે તમામ શાળાઓમાં પાયાની સુવિધાઓ અને ભૌતિક સુવિધાઓ બાબતે વિચાર વિમર્શ કરી જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. હાલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરામાં બાલવાડી, બાલવાટિકા અને ધોરણ 1થી 8માં 45,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ તમામ વિદ્યાર્થીઓ માટે આ અંદાજપત્રમાં વિશેષ સુવિધાઓ મળી રહે તેવું આયોજન કરવામાં આવશે. આગામી શૈક્ષણિક વર્ષમાં નવીન છ માધ્યમિક શાળાઓ અને અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ કરવાનું આયોજન પણ શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવનાર છે. તે માટે અલાયદા સદરની ફાળવણી આ અંદાજપત્રમાં કરવામાં આવી છે. આ અંદાજપત્રમાં સમિતિની તમામ શાળાઓમાં આધુનિક શાળા મકાન અને શ્રેષ્ઠ ભૌતિક સુવિધાઓ મળી રહે તે ધ્યાને લઈ રૂપિયા 233.50 કરોડનો અંદાજ મૂકવામાં આવ્યો છે. આ અંદાજપત્ર મંજૂરી અર્થે ભલામણ કરવા વડોદરા મહાનગરપાલિકાને મોકલવામાં આવનાર છે. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ મિનેશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આ અંદાજપત્ર સમિતિના વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને પાયાની સુવિધાઓ આપનાર બનશે અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં માઇલસ્ટોન સાબિત થશે.
પત્ર અંગે રાખેલ પત્રકાર પરિષદમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. હવે હું ચેરમેન શ્રી મિનેશભાઈ પંડ્યાને અનુરોધ કરીશ કે તેઓ બજેટ અંદાજપત્રની વિગતોની વિગતવાર ચર્ચા કરે.
શ્રેષ્ઠ રમતવીરો આ વખતે અમારે પહેલી વખત પ્લેટફોર્મ પર આવીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો અને એ લોકોએ અમને એવું કીધેલું છે કે તમારી શાળામાં આવીને બાળકોને પ્રશિક્ષણ અમે આપીશું. જે લોકો અલગ અલગ રમતવીરો ખેલ મહાકુંભમાં ભાગ લીધેલો છે, એ લોકો અમારી શાળામાં આવીને બાળકોને પ્રશિક્ષણ આપશે. એના માટે અમારે ગ્રાઉન્ડની જરૂરિયાત હોય છે.
નમસ્કાર પત્રકાર મિત્રો, દર વર્ષની જેમ સમિતિમાં બજેટની ચર્ચા થતી હોય છે. આજરોજ બી સવારે 11:30 સમિતિના તમામ સભ્યો સાથે આવનાર બજેટની ચર્ચા કરવામાં આવી. સમિતિમાં દર વર્ષની જેમ બજેટ અંગેની આજે સવારે ચર્ચા થઈ અને 2024-25ના બજેટ અંગેનું અલગ અલગ પ્રકારના અભિપ્રાય લઈને નાના મોટા સુધારા કરીને આ વખતે 233.50 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આશરે 35 કરોડ જેટલા બજેટમાં વધારો કરવામાં આવ્યો છે. એનું મુખ્ય કારણ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જિલ્લા શિક્ષણ ફેરમાંથી જે શિક્ષકો 235 જેટલા શિક્ષકો આવેલા છે, એ લોકોનું 25 કરોડ જેટલું ભારણ થાય છે. સાથે સાથે આંતરમાળખીય સુવિધા ઊભી કરવા માટે શિક્ષણ સમિતિમાં અલગ અલગ સ્કૂલોમાં એનું 11 કરોડ જેટલું બજેટનો વધારો થયો છે. એ રીતે ટોટલ 35 કરોડ જેટલા બજેટનો વધારો થયો છે. બાળકોમાં શિક્ષણની સાથે સાથે પણ અલગ અલગ પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે ગ્રાઉન્ડ હોય, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ હોય, આંતરમાળખીય સુવિધા હોય, સિવિલ કન્સ્ટ્રક્શન હોય, ઇલેક્ટ્રિફિકેશન હોય કે પ્લમ્બિંગ કામ હોય, અલગ અલગ પ્રકારની સુવિધા ઊભી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ તેના માટેનો પ્રયત્ન કર્યો છે. એટલે આશરે 35 કરોડ જેટલા બજેટના વધારામાં 25 કરોડ જેટલો બજેટ શિક્ષકોનો પગાર અને એમાં જાય છે અને 10 કરોડ જેટલું બજેટ જે આંતરમાળખીય સુવિધામાં જાય છે, એમ કરીને ટોટલ 35 કરોડનો વધારો થયો છે.